નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભીપુર તાલુકાના મૂળધરાઈ ગામ નજીક સર્જાયો અકસ્માત. અમદાવાદથી પાલીતાણા ખાતે જૈન દર્શનાર્થીઓ આદિનાથ ટ્રાવેલ્સમાં દર્શનાર્થે આવી રહ્યા હતા, ત્યારે ટ્રાવેલ્સના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી હતી. સવાર મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજેલ હતું. ટ્રાવેલ્સમાં લગભગ 10થી વધુ લોકો મુસાફરી કરી રહ્યા હતા. ઈજાગ્રસ્ત તમામને વલભીપુર સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
એ કોઈ ચિંતા નહીં, પહેલા મોજ કરો ને તમે લઈને હું કરશું ભાઈ. વલભીપુર.